દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડીએ દાંતામાં શરાબની બોટલો મળી આવવાને લઈને મોટું નિવેદન કર્યું છે. સાથે સાથે ગુજરાત સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. ગુજરાત સરકાર કોઈ કાર્યવાહી કરવાને લઈને ઉદાસીન વલણ અપનાવી રહી છે. ખરાડીએ દાંતામાં દારૂની બોટલો મળવા બાબતે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે દારૂ વેચવાવાળા વેચે, પીવાવાળા પીવે. તેમણે ખુલાસો કરતા કહ્યું છે કે આ શબ્દ એટલા માટે કહું છું કે વેચવાવાળા અને પીવાવાળાનું નામ ઘણી વખત આવે છે, પણ હવે લોકોનું નામ આપી શકીએ નહીં. એટલા માટે ના આપી શકીએ કે ગાંધીજીના ગુજરાતમાં જે કરતા હરતા હોય છે એ દારૂ વેચે છે અને કરતા હરતા દારૂ પણ પીતા હશે, એટલે એમના શરીરમાં ખૂન નહીં પણ પાણી છે, એટલે જ એ પાણી તપતું નથી. અને જો એ ખૂનની જેમ પાણી તપતું હોત તો આ વિસ્તારમાં જે દારૂ વેચાય છે અને વેચનારનું નામ પણ ના આપવું પડે અને પીવાવાળાનું નામ પણ ના આપવું પડે.
દારૂ વેચવાવાળા વેચે, પીવાવાળા પીએ. આ શબ્દ એટલા માટે કહું છું કે વેચવાવાળાનું નામ ઘણી વખતે આવ્યા, પીવાવાળાનું નામ ઘણી વખતે આવ્યો, પણ હવે એ લોકોનું નામ આપી શકીએ નહીં. એટલા માટે ના આપી શકીએ કે ગાંધીજીના ગુજરાતમાં જે કરતા હરતા છે એ દારૂ વેચે છે અને કરતા હરતા છે એ પોતે દારૂ પીતા હશે, એટલા માટે એમના શરીરની અંદર ખૂન નથી, પોણી છે, એમનું પોણી તપતું નથી. અને જો ખૂન તપે તે જો પોણી તપતું હોત ને તો આ વિસ્તારની અંદર જે દારૂ વેચાય છે ને અને વેચવાવાળાનું નામ પણ મારે આલવું ના પડે, પીવાવાળાનું નામ ના આલવું પડે. એમને જ્યારે જ્યારે જરૂર પડતી વખતે એમને લઈ લીધા હોત અને દારૂ બંધ કર્યું હોત. પણ એટલા માટે આ શબ્દ હું નામ આપું છું કે કરતા હરતા જે રાજ ચલાવે છે, જે કરી રહ્યા છે, એ પોતે પીએ છે ને પોતે પીવડાવે છે, એના ઉપર બીજું કંઈ કહી શકતો નથી.